તો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન જેની માટે ગૌરવ અનુભવી રહી છે તેવી brts બસ માટે બનાવાયેલા કોરિડોર બિસ્માર બન્યા છે. પ્રજાના પરસેવાના કરોડો રૂપિયા ધોવાઈ ગયા છે. કરોડોની રેલિંગ પર કપડાં સૂકવવામાં આવે છે તો ઠેર ઠેર કોરિડોરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે.
આ દ્રશ્યો છે Ahmedabad ના વિકાસની બીજી બાજુના. હા, Ahmedabad ના વિકાસની જ્યારે વાત આવે ત્યારે સરકાર અને મહાનગરપાલિકા દૂરથી સુંદર રીતે અને ઝડપથી દોડતી એસી બસના દ્રશ્યો બતાવે છે, પરંતુ આપ જે દ્રશ્યો હાલ જોઈ રહ્યા છો તે કોર્પોરેશને કરોડોના ખર્ચે તૈયાર કરી અને દોડાવતી brts સર્વિસના છે. સામાન્ય રીતે બીઆરટીએસમાં brts બસ સિવાય અન્ય કોઈ નાના મોટા વાહનને પ્રવેશવાની મંજૂરી હોતી નથી, પરંતુ આ દ્રશ્યમાં જુઓ, એક બાઇક સવાર જાણે પ્રતિબંધિત બીઆરટીએસના રૂટમાં લટાર મારવા નીકળ્યો હોય તેમ બાઇક સાથે લટાર મારી રહ્યો છે. સાથે સાથે brts રૂટની રેલિંગ તો જાણે કપડાં સૂકવવાની દોરી હોય તેમ સ્થાનિક લોકોએ કપડાં પણ સૂકવ્યા છે. તો વળી brts પાસેના રસ્તાની બાજુ તો જાણે એઠવાડ નાખવાની જગ્યા હોય તેમ લોકો એઠવાડ નાખી જાય છે અને ત્યાં રહીને શ્વાન સહિતના પશુઓ તો વળી પંખીઓ પણ પોતાની જયાફત ઉડાડતા નજરે પડે છે. સાથે સાથે ગાયો પોતાનો અડ્ડો જમાવીને અહીંયા બેઠેલી છે. આ સમગ્ર મામલે કાયમી અપડાઉન કરતા લોકોમાં રોષ પ્રવર્તી રહ્યો છે.
ખર્ચો લોકોએ કર્યો છે બધો બીઆરટીએસનો, આ પબ્લિકના માથે પડેલો છે. ઠેર ઠેર ખાડા, બીઆરટીએસમાં કચરો હોય છે. લોકો નાના છોકરા ફૂટપાથ ઉપર બીઆરટીએસના રોડ ઉપર ક્રિકેટ રમતા હોય છે. ગધેડા, કૂતરાઓ બધા દોડતા હોય છે અને આવતા જતા વાહનો પણ બીઆરટીએસમાં દોડતા હોય છે, છતાં પણ આ લોકો કોઈ ધ્યાન લેતા નથી અને આ જે અબજો રૂપિયાનો ખર્ચો કર્યો છે આ પબ્લિકના માથે જ પડેલો છે.
મહાનગરપાલિકાએ કરોડોના ખર્ચે brts બસ મથક બનાવ્યા છે. એક કોરિડોર બનાવવા માટે લગભગ 40થી 50 લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે, પણ તેમાં વોશરૂમ કે પીવાના પાણી જેવી પ્રાથમિક સુવિધા જ નથી. નાગરિકોના પરસેવાની કમાણીના કરોડો રૂપિયા કોરિડોર પાછળ ખર્ચી તો નાખ્યા, પણ તેની યોગ્ય દેખરેખના અભાવે પૈસાનું પાણી થઈ ગયું, કારણ કે મોટાભાગના બસ સ્ટેન્ડની લાઇટો બંધ છે, મશીન અવારનવાર ખોટકાઈ જાય છે અને કોર્પોરેશન તેની ફરજ બજાવવામાં નિષ્ફળ ગયું હોય તેમ લાગી રહ્યું છે.
અહીંયા લાઇટો બંધ છે, બધા ગંદકી વધારે થાય છે અહીંયા ગાડી, અહીંયા બધા સગવડ બરાબર નથી.
આજે જ્યારે મોટી સંખ્યામાં લોકો brts બસમાં અપડાઉન કરે છે ત્યારે કોંગ્રેસ તો તેને મહાનગરપાલિકાની ભૂલ જ ગણે છે.
લોકોના પરસેવાના પૈસાનો બિલકુલ વ્યર્થ રીતે ઉપયોગ થઈ રહ્યો છે અને કોઈને ને કોઈને લાગતા વળગતાઓને લાભ કરાવવા માટે થઈને આ રીતના ખર્ચાઓ થતા હોય છે. આજે brts શરૂ થયા ત્યારથી આજે કરોડો રૂપિયાનું નુકસાન brts ભોગવી રહ્યું છે. આ બાજુ Ahmedabad Municipal Transport Service AMTS પણ કરોડો રૂપિયાનું નુકસાન ભોગવી રહ્યું છે. ત્યારે સ્પષ્ટપણે વાત છે કે ગાયને દોઈને કૂતરાને પાવાનું એ વાત સ્પષ્ટપણે દેખાઈ આવે છે અને પ્રજાના પરસેવાના પૈસાનો સ્પષ્ટપણે વ્યય થાય છે, એ સ્પષ્ટ બાબત છે.
નાગરિકોને ટ્રાન્સપોર્ટની વધુ સારી સુવિધા મળે તે માટે brts તો શરૂ કરાઈ, પરંતુ ઉતાવળિયા અને અનઘડ આયોજનને કારણે વર્ષે 2 લાખની ખોટ કરે છે. તો વળી વડાપ્રધાનના સ્વચ્છ ભારત અભિયાન બાદ અવારનવાર નવા નક્કોર ઝાડુ લઈને સફાઈ કર્યાના ફોટા પડાવતા આપણા કોર્પોરેટર, સાંસદોને શું આ brts રૂટમાં રહેલી ગંદકી નહીં દેખાતી હોય? તે એક યક્ષ પ્રશ્ન છે. કેમેરામેન લલિત બ્રહ્મભટ્ટ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.